HMP વાયરસને લઈ કેન્દ્ર સરકારે તમામ રાજ્ય સરકારના આરોગ્ય વિભાગને અલર્ટ રહેવા સૂચના આપી છે, જેને લઈ આરોગ્ય વિભાગ સતર્ક છે. ભરૂચ જનરલ હોસ્પિટલ ખાતે તમામ તૈયારી કરવામાં આવી છે. હોસ્પિટલમાં વેન્ટિલેટર, આઇસોલેશન વોર્ડ તૈયાર કરાયો છે. હોસ્પિટલના ફિઝિયને લોકોને શરદી ઉધરસ હોય તો બહાર ન જવા અપીલ કરી છે, તેમજ માસ્ક પહેરવા માટે પણ કહેવાયું છે.
पर हमारे सिविल हॉस्पिटल भरूच में इसके चेक करने के लिए पूरी फैसिलिटी अवेलेबल है, आइसोलेशन वार्ड रेडी है, वेंटिलेटर्स का अरेंजमेंट है, पूरा स्टाफ इसके लिए ट्रेंड है। जिनको सर्दी खांसी जुकाम हो रहा है वो घर पर रहें, ज्यादा बाहर भीड़ में ना जाएं, मास्क का प्रयोग करें, अपने हाथ को बार बार सैनिटाइज करें और हो सके तो ज्यादा से ज्यादा पानी पिए, फ्रूट्स खाएं।
જામનગરમાં મંજૂરી વગરની દુકાનો પર તંત્રએ તવાઈ બોલાવી છે. 12 દુકાનો પર ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ. ગેલેક્સી સિનેમા પાછળના વિસ્તારમાં મંજૂરી વગર ખડકી દેવાઈ હતી 12 દુકાનો. મહાનગરપાલિકા દ્વારા પોલીસ સાથે ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરાઈ છે. વહેલી સવારથી જામનગર મહાનગરપાલિકાની એસ્ટેટ વિભાગની ટીમ ડિમોલિશન માટે પહોંચી હતી.
જામનગર મહાનગરપાલિકા દ્વારા ગેલેક્સી ટોકીઝ પાછળના વિસ્તારમાં આવેલી 12 જેટલી ગેરકાયદેસર દુકાનો છે તેને તોડી પાડવામાં આવી રહી છે. જે પ્રકારના દ્રશ્ય આપ જોઈ રહ્યા છો, વહેલી સવારથી જ અહીં મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના અધિકારીઓ બુલડોઝર સાથે આવી પહોંચ્યા છે અને જે મંજૂરી વગરની ગેરકાયદેસર દુકાનો છે તે તોડવા ડિમોલેશન કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. હાલ સવારથી જ અહીં જે પ્રકારે ડિમોલેશન કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકાના અધિકારી પણ છે, એમની સાથે વાત કરીશું. શું કહેશો સાહેબ, કયા પ્રકારની કામગીરી?
અત્યારે જે આપ જોઈ રહ્યા છો, 12 જેટલી દુકાનો અત્રે બનેલી હતી, જેની મહાનગરપાલિકાની કોઈ પણ જાતની મંજૂરી લેવામાં આવેલી ન હતી અને ટોટલી ગેરકાયદેસર હોવાના કારણે નિયમ અનુસારની તમામ પ્રક્રિયા પૂર્ણ કરી અને આજ રોજ આ બાંધકામ દૂર કરવાની કામગીરી મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલી છે.
કેટલું બાંધકામ હતું અને કેટલા ચોરસ ફૂટમાં બાંધકામ કરવામાં આવ્યું હતું?
આશરે 12 જેટલી દુકાનો અને 5,500 ફૂટ જેટલું બાંધકામ કરવામાં આવેલું હતું, જેને અત્યારે દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે.
જે પ્રકારે વાત કરવામાં આવી, 5,500 ફૂટ છે તે 5,500 ફૂટમાં અહીં બાંધકામ કરવામાં આવ્યું હતું. 12 જેટલી દુકાનો છે કોઈ પણ જાતની મંજૂરી વગર બનાવવામાં આવી હતી, તેને તોડી પાડવા માટે પોલીસ સાથે મહાનગરપાલિકાએ ડિમોલેશન કામગીરી છે તે હાથ ધરી છે. Kinjal Karsariya, News 18 Gujarati, Jamnagar.
True confidence નામનું જહાજ અલંગમાં બ્રેકિંગ માટે આવશે અને આ જહાજ પર રાતા સમુદ્રમાં આતંકી સંગઠનો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. એડનથી 50 નોટિકલ દક્ષિણ પશ્ચિમમાં ડ્રોનથી હુમલો કરવામાં આવ્યો હતો, જેના કારણે જહાજમાં આગ પ્રસરી હતી. ડ્રોન હુમલામાં જહાજ ચાલક દળના 3 લોકોના મોત થયા હતા અને આ જહાજ ભાવનગરના શિપ રિસાયકલિંગ યાર્ડના પ્લોટ નંબર 36 દ્વારા ખરીદવામાં આવ્યો હતો. તો બાર્બાડોઝ ફ્લેગવાળા આ જહાજની લંબાઈ 183 મીટર, પહોળાઈ 32 મીટર, જહાજને ટગ સાથે બાંધી અને યુએઈ લઈ જવામાં આવ્યું હતું. લાંબા સમય બાદ જહાજને અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે ભંગાવવા માટે મોકલવામાં આવી રહ્યું છે. તો જહાજ 13મી જાન્યુઆરી સુધીમાં અલંગ પહોંચશે.